હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ગુજરાતી મગસ. તો ગુજરાતી મગસ બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ ચણાનો કરકરો લોટ લીધો છે, ચારસો ગ્રામ ઘી લીધું છે અને સાડી ત્રણસો ગ્રામ દળેલી ખાંડ એટલે કે બુરુ ખાંડ લીધી છે. હવે અહીંયા આપણે લોટની અંદર બે ત્રણ ચમચી ઘી ગરમ કરેલું અને ત્રણ ચાર ચમચી જેટલું દૂધ લઈશું અને લોટને સારી રીતે આ રીતે ધાબો આપવાનો છે. તો લોટને આ રીતે બે હાથથી સારી રીતે આપણે મસળી લઈશું અને બધી જ કણીઓ દૂર કરીશું. તો આ પ્રોસેસ તમે કરવી હોય તો કરી શકો છો, નહીં તો તમે ડાયરેક્ટ પણ મગસ બનાવી શકો છો. પણ જો તમે આ રીતે બનાવશો ને તો તમારો મગસ એકદમ દાણેદાર બનશે. તો બસ આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ આપણે લોટને સારી રીતે મસળીને આ રીતે દબાવીને મૂક કરવાનો છે. તો આ રીતે આપણે દબાવીને ધાબો દઈશું ને તો આપણું મગસ છે ને એકદમ દાણેદાર બનશે. તો ઢાંકીને એને પંદરેક મિનિટ રહેવા દઈશું. તો હવે પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણે લોટને આ રીતે છૂટો કરી લઈશું અને હવે જે ઘઉં ચારવાની ચાળણી આવે છે ને એ લઈશું અને આ લોટને આપણે ચાળી લેવાનો છે. તો અહીંયા આપણે લોટને સારી રીતે ચાળી લેવાનો છે કે જેથી અંદર કણીઓ ના રહે અને આપણો લોટ એકદમ સરસ તૈયાર થાય. તો આ રીતે આપણે બધા જ લોટને ચાળી લઈશું અને ઉપર જે આ રીતે જે ગાંગડા વળે છે ને એને આ રીતે હાથની મદદથી બધા જ ભાગીને આ રીતે સરસ લોટ ચાળીને તૈયાર કરીશું. હવે એક મોટી કઢાઈ લઈશું જાડા તળિયાવાળી, એની અંદર આપણે ઘી લેવાનું છે. અહીંયા તમે જો પીગાળેલું ઘી હોય તો પણ ચાલે અને જો ઠંડુ ઘી હોય તો ઘીને આ રીતે ગરમ કરવાનું છે. તો ઘી ગરમ થાય ત્યાર પછી આપણે એને લોટને ઉમેરવાનો છે. તો અહીંયા આપણે પહેલાં ચેક કર્યું કે ઘી એકદમ ગરમ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે લોટને એડ કરીશું અને લોટને અહીંયા ધીમા તાપે આપણે શેકવાનો છે. તો અહીંયા લોટને શેકતા લગભગ પંદર મિનિટ થશે. તો જે શરૂઆતમાં લોટ તમને આ રીતે શેકશો તો તમને આ રીતે થોડો ધીમે ધીમે હલકો થતો જશે. તો આ રીતે ફૂલવા લાગે ને તેમ તેમ આપણા લોટનો કલર પણ ચેન્જ થશે અને એકદમ સરસ ફૂલવા લાગશે. તો આ રીતે લોટ થોડો હલકો થાય અને ફૂલવા લાગે ને ત્યારે આપણે બેથી ત્રણ ચમચી જેટલું દૂધ એડ કરીશું, રૂમ ટેમ્પરેચર પર હોય એવું, કારણ કે દૂધના લીધે આપણા જે મગજ છે ને એમાં સરસ કણીઓ પડશે અને દાણેદાર બનશે અને સારી રીતે હલાવતા જ જઈશું. જો અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ સુધી આપણે સ્લો ગેસ ઉપર જ આપણે લોટને શેકીશું. તો આ રીતે એનું ટેક્સચર થાય ત્યાં સુધી હજુ આપણે લોટને શેકીશું અને થોડોક બ્રાઉન કલરનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે લોટને શેકીશું. તો અહીંયા લોટને મને શેકતા પંદરથી વીસ મિનિટ લાગી. હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને એને ઠંડો કરવા મૂકીશું અને વચ્ચે વચ્ચે ચલાવતા પણ રહીશું. હવે એની અંદર આપણે એક ચમચી જેટલી ઇલાયચી પાવડર એડ કરીશું કે જેના લીધે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા લોટને જે શેકેલો લોટ છે એને એકદમ ઠંડો થવા દેવાનો છે. તો મેં અહીંયા બીજા વાસણમાં એને ટ્રાન્સફર કર્યો હતો અને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડો કરવાનો છે.
હવે લોટ એકદમ આપણે અડીએ ને તો પણ ઠંડો લાગે ને એટલો ઠંડો થાય ત્યારે આપણે એની અંદર સાડી ત્રણસો ગ્રામ જેટલી આપણે બુરું ખાંડ લીધી છે, જે તમને માર્કેટમાં સહેલાઈથી મળી રહેશે. તો એને આપણે એની અંદર સારી રીતે મિક્સ કરી લેવાની છે. જો અહીંયા તમારું લોટ સહેજ ગરમ હશે ને તો ખાંડનું પાણી વળવા માંડશે અને તમારા લાડુ એકદમ તરત જામશે નહીં. તો હવે અહીંયા આપણે થોડુંક પોષણ લઈશું અને આ રીતના લાડુ બનાવી લઈશું. તમે ઈચ્છો તો તમે થાળીમાં પણ પાથરી શકો છો સુખડીની જેમ અને એના પીસીસ પણ કરી શકો છો. તો હું અહીંયા લાડુના રીતથી બનાવું છું. તો આ રીતે આપણે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું અને ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો આને આપણે બેથી ત્રણ કલાક માટે મૂકીશું તો એકદમ સરસ જામીને સરસ લાડુ બનીને તૈયાર થશે. તો તમે પણ આ રીતે પરફેક્ટ માપથી બનાવશો ને તો એ તમારા લાડુ પણ ખૂબ જ સરસ બનશે. તો આટલા માપમાંથી મેં એક કિલો લાડુ તૈયાર કર્યા છે. તો હવે તમે પણ જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ બનશે, પરફેક્ટ બનશે અને આ જ માપ પ્રમાણે તમે બનાવશો ને તો એકદમ સરસ પ્રસાદમાં મળે છે ને એવા જ બનશે. તો ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વીડિયો સાથે. બાય.